નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે હળવદ તાલુકાના ઘનશ્યામપુર ગામના આંગણે ખાંડિયા ત્રિશૂળવાળા મેલડી માના મંદિરે ઘનશ્યામપુર ગામ સમસ્તમાં નો માનો માંડવો અને સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. હળવદ તાલુકાના ઘનશ્યામપુર ગામના આંગણે ખાંડિયા ત્રિશુળવાળા મેલડી માના મંદિરે ઘનશ્યામપુર ગામ સમસ્ત માનો માંડવો અને સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન રાખેલ. રાત્રે ડાકની રમઝટ અને તો સર્વ ધર્મપ્રેમી જનતાને આવા ભાવભર્યું આમંત્રણ આપ્યું અને ડાક ડમરૂની રમઝટ એવા કલાકાર જયમંતભાઈ દવે, ગેલાભાઈ રાવળદેવ તથા અનિલભાઈ રમઝાટ બોલાવશે. તો ધાર્મિક કાર્યમાં અને રક્તદાન કેમ્પમાં જોડાવા સર્વધર્મપ્રેમી જનતાને ઘનશ્યામપુર ગામ સમસ્ત જાહેર આમંત્રણ આપવામાં આવે છે. Reporter Jadav Rameshbhai, news seven India.